નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વિરમાયા યુથ ફાઉન્ડેશન મહેસાણા દ્ધારા આયોજિત મહેસાણા શહેર વણકર સમાજનો સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. વિરમાયા યુથ ફાઉન્ડેશન મહેસાણા દ્ધારા આયોજિત મહેસાણા શહેર વણકર સમાજ સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસને રવિવારના રોજ બપોરે બે કલાકે પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ફુવારા પાસે મહેસાણા ખાતે યોજાયો. તેમાં સર્વે પ્રથમ પધારેલા મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિરમાયા દેવ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના ફોટા છબી આગળ દીપ પ્રાગટ્ય કરી ફુલહાર પહેરાવી તેમજ બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શ્રી ઈશ્વરભાઈ ડી મકવાણા પૂર્વ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય, મહંત શ્રી લાલદાસ બાપુ જોધલપીર વંશજ ધોળકા, મહંત શ્રી ગૌતમદાસ બાપુ કાનપીર વંશજ, શ્રી રમેશભાઈ સોલંકી પૂર્વ ચેરમેન અનુજાતિ આર્થિક વિકાસ નિગમ ગાંધીનગર, શ્રી લલિતભાઈ કે મકવાણા બિલ્ડર, શ્રી અજીતભાઈજી મકવાણા પૂર્વ કારોબારી ચેરમેન જિલ્લા પંચાયત મહેસાણા, શ્રી પૂનમભાઈ પી પરમાર પ્રમુખ અગિયાર ગોળ વણકર સમાજ મહેસાણા, શ્રી મનુભાઈ એમ પરમાર પ્રમુખ વણકર સેવા સંઘ ચાંદખેડા, શ્રી હિંમતભાઈ એચ રાઠોડ પ્રમુખ એકસો પાંત્રીસ પાટણવાળા સમૂહલગ્ન સમિતિ મહેસાણા, શ્રી ભીખાભાઈ એ મકવાણા સ્થાપક સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગુજરાત, શ્રી રમણભાઈ એમ સોલંકી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર લાઇબ્રેરી મહેસાણા, શ્રી મોતીલાલ એચ પાટણવાળા મહામંત્રી વણકર સેવા સંઘ ચાંદખેડા, શ્રી રમુજી એસ પરમાર પ્રમુખ શ્રી બી આર આંબેડકર શૈક્ષણિક ટ્રસ્ટ મહેસાણા, શ્રી કિશોરભાઈ પી સોલંકી દેલા સમાજ દેલા સંસ્થાના પ્રમુખ શ્રી અશોકભાઈ પરમાર તેમજ તમામ હોદ્દેદારો, સમાજના નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ, બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. તેમજ સંસ્થા દ્વારા પધારેલા તમામ મહાનુભાવોનું ભાસરિયાની ચાદર, વીરમાયા દેવનો ફોટો, છબી, વીરમાયા દેવનો મેડલ્સ તેમજ ફૂલછડી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રી અજીતભાઈ મકવાણા તેમજ શ્રી રમેશભાઈ સોલંકી દ્વારા ભાસરિયા ખાતે યોજાનાર બેતાલીસ પરગણા વણકર સમાજના સામાજિક સુધારણા વધારા કરવા મળનાર પંચમાં પધારવા સૌને જાહેર આમંત્રણ આપ્યું હતું. છેલ્લે સૌ નાસ્તો ચા પાણીને છૂટા પડ્યા હતા. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
ઈશ્વરભાઈ, રમેશભાઈ અને બધા જુદા જુદા પરગણાના સંસ્થાઓના આગેવાનો અને સામે બેઠેલા મારા ભાઈઓ અને બહેનો, મારું નામ મનુભાઈ પરમાર છે. હું વણકર સેવા સંઘનો પ્રમુખ છું, એક ટ્રેડ યુનિયનિસ્ટ છું, સામાજિક કાર્યકર છું અને બિલ્ડર છું. ઘણી બધી ઉપાધિઓ છે, પણ સતત કામ કરવું એ મહત્વનું છે. હું ક્યાંય સલાહ સૂચન કરતો નથી. મારા સમાજમાં મારે શું કરવાનું છે એ મારે વિચારવાનું છે અને એ વિચારીને કામ કરવાનું. હું ચૌદ વર્ષનો હતો તારી સમાજની સેવા કરું છું. કંઈ રિટાયર થયા પછી સમાજની સેવા કરવી એવો મારો કોઈ ભાવાર્થ હતો નહીં અને એ પ્રમાણે મારી કોઈ આઈડિયોલોજી નથી. ચૌદ વર્ષથી ચાલીમાં રહીને સમાજના નાના દીકરા દીકરીઓને, કે ચૌદ વર્ષનો હતો તારે આપણામાં એ કંઈ એટલી બધી બુદ્ધિ ના હોય, પણ ભણતા હતા અને ગણતા હતા, એટલે ચાલીના છોકરાઓને ચાલીના એક મેદાનમાં ભેગા કરીને ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ જે કંઈ પણ વિષયો હતા એ વિષયનું જ્ઞાન આપવું, કસરત કરાવી. ઉપરાંત સદવિચાર પરિવાર તરફથી બે દૂધના કેન આવતા હતા અને બાળકોને ગ્લાસ ઘેરથી મંગાવતો હતો. અઢીસો અઢીસો દૂધ બધા બાળકોને આપતો હતો. બધા બાળકો દૂધ પીને ઘેર જાય, ઘેર દૂધને લઈ જવાનું તો ચા બની જાય. એટલે સામાજિક પ્રવૃત્તિઓ ચૌદ વર્ષનો હતો ત્યારથી કરતો આવ્યો છું. અને બેંકમાં જોઈન થયા પછી general union, general union not S C S T general union general general secretary બન્યો. અને બે ઓગણીસો છન્નુંથી બે હજાર અઢાર સુધી, બે હજાર તેરમાં રિટાયર થયો, બે હજાર અઢાર સુધી જનરલ સેક્રેટરી રહ્યો, એ પછી પ્રેસિડેન્ટ રહ્યો. આજની તારીખમાં હું ત્યાં મારા યુનિયનમાં ચેરમેન છું અને મહાગુજરાત બેંક એમ્પ્લોઈઝ એસોસિએશન, જેની સભ્ય સંખ્યા દસ હજાર છે, એનો હું સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ છું. કામ કરવું એ મહત્વનું છે. હર હંમેશ લડાકુ બનવું, લડાઈ કરવી પડે. લડેંગે જીતેંગે, ફાઇટિંગ નેચર જ રાખવાનું. મેનેજમેન્ટની સામે ફાઇટિંગ નેચર રાખ્યો છે. આપણા સમાજના અને જનરલ સમાજના લોકોનું કામ.
કરું છું બધા સાથે બેસી સહકારી ક્ષેત્રમાં પણ કામ કરું છું, સામાજિક ક્ષેત્રમાં પણ, આર્થિક ક્ષેત્રમાં પણ, શૈક્ષણિક ક્ષેત્રમાં પણ કામ કરું છું. ઓગણીસો એકોતેરથી નીકળેલો માણસ છું, ખાલી હાથે નીકળેલો. કસબાના ગરીબ મોહલ્લામાંથી, નળિયાવાળા ઘરમાંથી, વિધવા માનો દીકરો. મેં પોતે કડિયા કામ કર્યું છે અજીતભાઈ, બૂટ પાલિશ કરી છે, રેલવે સ્ટેશન પર બચકા ઉપાડેલા છે. હકીકત છે. અને છતાં એ કસબામાંથી ધારાસભ્ય થઈ શકે એ વાત હકીકત છે ને.
કે જો આટલા બધા વણકર સમાજની અંદર બેતાલીસ અમારા બેતાલીસ પરગણા કેળવણી મંડળના ભાસરિયા ગામની જો ચાદર ઓઢાડ ઓઢાડીને સન્માન થતું હોય તો એ ચાદર મારી કેમ નહીં? એટલે આ ફાઉન્ડેશન વાળાને મેં કીધું કે આવું કોઈ હોય તો યાર અમારું ધ્યાન દોરજો, અમે આમાં પ્રવચન કરવા કે કંઈ એવું કરવા આવ્યા નથી. નંબર ત્રણ, મારો એવો મુદ્દો, ચંદ્રકાંતભાઈ, અશોકભાઈ, મહિના પહેલા જાણ કરજો બધાને. મેં બધાને અમને ટેલિફોનિક, હું લલિતભાઈ જોડે વાત કરીશ, ઈશ્વરભાઈ સાહેબ જોડે વાત કરી, આપણા રમેશભાઈ જોડે વાત કરી, રામુભા જોડે વાત કરી. પણ આ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ, ત્રેવીસ અગિયાર બે હજાર છવ્વીસે આખો હોલ ભરેલો હોવો જોઈએ અને જમવા સાથેનો કાર્યક્રમ હોવો જોઈએ. ફૂલ નહીં તો ફૂલની પોખડી અમે મદદ કરીશું. તમે મદદ, તમારે મદદ નથી કરવાની, તમે કામ કરજો, પાછળ પીઠબળ બનીને અમે ઉભા રહીએ.
પણ હવે પછી અહીંયા અનેક વણકર હોવા જોવો. વધુ વિશેષ ના બોલતા, અમારે પાલનપુર જવાનું હોય એટલે ખાલી બે એક બે શબ્દ આ માટે કીધા. હવે હું અને રમેશભાઈ બેતાલીસ પરગણા કેળવણી મંડળ વતી ત્રીસ અગિયાર બે હજાર પચીસ અમારી નાથ ગંગા.
બસ, હું આખા વણકર સમાજને એક જ મેસેજ આપવા માગું છું કે ગોળ, પરગણા આ બધું ભૂલીને વણકર સમાજ જો એક થશે તો કોઈની તાકાત નથી કે આપણને પાછો પાડી શકે. એટલે જ બાબા સાહેબ આંબેડકરે કહ્યું છે એ એ મુજબ શિક્ષિત બનો, સંગઠિત બનો.
હું જાણું છું ત્યાં સુધી મહેસાણા શહેરની અંદર સૌ પ્રથમવાર વણકર સમાજનું સ્નેહમિલન થઈ રહ્યું છે. એ ઉપદેશ એ હતો કે વણકર એક વણકર શ્રેષ્ઠ વણકર નેક બને, એ મારી અંતર્ગતની આશા હતી, જે અંતર્ગત આ કાર્યક્રમ ખૂબ જ સરસ રહ્યો છે અને આગલા વીકોની અંદર, આગલા સમયની અંદર અમે આનાથી બી સારો એવો પ્રોગ્રામ વણકર સમાજ સ્નેહમિલનનો કરીશું એવી આશા છે.
સાહેબ, આપે બેતાલીસ પરગણા વિશેની આજે વાત કરી અને સર્વેને તમે આમંત્રણ આપ્યું અને ઘાસરિયા મુકામે બેતાલીસ પરગણાના આગેવાનો ભેગા થઈને બંધારણનું બાંધવા વિશે બાબતે ચર્ચા કરી, એ લોકોને સારી ગમી. તો એ બાબતે આપણે આજના કાર્યક્રમમાં પર્દાફાશ કરશો.
આજના આ કાર્યક્રમમાં વીર મેઘમાયા યુથ ફાઉન્ડેશન દ્વારા જે આ કાર્યક્રમ કર્યો છે, વણકર સમાજનું એક સંગઠન મજબૂત બને, એક એક વણકર શ્રેષ્ઠ વણકર અને નેક વણકર એ સંકલ્પ સિદ્ધ થાય એ માટે આ સંસ્થા દ્વારા ખૂબ સંકલ્પ લેવડાયો છે. અને વાત રહી બેતાલીસ પરગણાની જે ભેગું થવાનું છે, એનું સફળ આયોજન થઈ ગયું છે અને અહીંયા અમારા અજીતભાઈએ આ બધા જ લોકોને નાથ ગંગાના દર્શન કરવા માટે આમંત્રણ પાઠવ્યું છે.
આજે ગુજરાતના લગભગ મોટા ભાગના પરગણાઓએ હાજરી આપી હતી અને કાર્યક્રમ બહુ સફળ થઈ ગયો તો હા સાહેબ, બાપુ, આપના આશીર્વાદમાં આજે સરસ એવો કાર્યક્રમ થઈ ગયો, તો આપ સમાજને શું મેસેજ આપો?
એ જ આ કાર્યક્રમની સફળતા છે.
હું છેલ્લા ત્રણ વર્ષથી વીરમાયા યુથ ક્લબ સાથે જોડાયેલો છું અને સમાજના અનુસૂચિત જાતિના ધર્મગુરુ તરીકે આજે વીર માયા યુથ ક્લબે વણકર સમાજનું સ્નેહ મિલનનું આયોજન કર્યું. એમાં વણકર સમાજના દરેક પરગણાના શ્રેષ્ઠીઓ, સામાજિક કાર્યકર્તાઓ, પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ અને જુદી જુદી વણકર સમાજની સંસ્થાઓના પ્રમુખશ્રીઓ અને મંત્રીશ્રીઓ હાજર રહ્યા. ખૂબ મોટી પ્રમાણમાં આજે વણકર સમાજના ભાઈઓ હાજર રહ્યા અને એ લોકોનું વીરમાયા યુથનો એક જ ઉદ્દેશ હતો કે મહેસાણા શહેરની અંદર સમગ્ર વણકર સમાજના ભાઈઓ એકત્રિત થઈ અને વણકર સમાજ માટે શું આગળની કાર્યવાહી કરવી અને શૈક્ષણિક, સામાજિક કેવી રીતે આગળ વધવું એના માટેનો એક એમનો આ કાર્યક્રમ હતો. એ આજે ખૂબ સફળ રહ્યો છે અને સમાજના ધર્મગુરુ તરીકે હું વીરમાયા યુથ ક્લબને અને સમગ્ર અનુસૂચિત જાતિના ભાઈઓને આશીર્વચન આપું છું કે સમાજ એક બને, નેક બને અને શ્રેષ્ઠ બને.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.